હાલમાં નવસારી જિલ્લામાં માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન પડી રહેલી ગરમીનો પારો એકતાલીસ ડિગ્રી સુધી પહોંચતા આરોગ્ય વિભાગ દ્વારા નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે હીટવેવ વોર્ડની શરૂઆત કરવામાં આવી છે. સમગ્ર રાજ્યના ઘણા જિલ્લાઓમાં તાપમાન એકતાલીસથી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી છે, ત્યારે માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન નવસારી જિલ્લાનું તાપમાન પણ એકતાલીસ ડિગ્રી સુધી પહોંચતા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે હીટવેવ વોર્ડની શરૂઆત કરવામાં આવી છે. નવસારી જિલ્લો રાજ્યના ગરમ જિલ્લાઓમાં સામેલ થતા નવસારી જિલ્લા ખાતે બનતા હીટ સ્ટ્રોકના કેસોને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે, જેને માટે નવસારી સિવિલ હોસ્પિટલના ત્રીજે માળે વિશેષ આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં ચોવીસ કલાક ડોક્ટર અને નર્સ જરૂરી દવાઓ અને ઇન્જેક્શનની સાથે ઉપલબ્ધ રહેશે, જ્યારે ઓપીડી પાસે ઓઆરએસ કોર્નર પણ શરૂ કરવામાં આવ્યું છે. દર્દીઓ અને તેના સગાઓને ડિહાઇડ્રેશનની સમસ્યા ન થાય તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે હજુ સુધી હીટવેવનો એક પણ કેસ નોંધાયો નથી. ત્યારે સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ મેડિકલ ઓફિસર વિરેન્દ્રસિંહ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બપોરે બારથી ત્રણ વાગ્યા સુધી લોકોએ યોગ્ય સુરક્ષા વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને શહેરીજનોએ પૂરતું પાણી, છાશ અને અન્ય પીણાઓ પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ તેવી સલાહ પણ આપી છે. આરોગ્ય વિભાગે રાજ્યના વિવિધ જિલ્લાઓને રેડ, ગ્રીન અને યલો ઝોનમાં વર્ગીકૃત કર્યા છે. ઉનાળામાં જાહેરમાં કામ કરતા અથવા પ્રવાસ કરતા લોકોને હીટ સ્ટ્રોક થવાની શક્યતા વધારે રહે છે, જેને લઈને આવા લોકોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા આ વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને તેનો અસરગ્રસ્ત લોકોએ લાભ લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
એ એના માટે એક સ્પેશિયલ વાર્ડ બનાવી છે, heat wave ward, third floor pay. ઓર બીજું વસ્તુ છે કે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જેટલી બી દવાઓ જોતી હતી હીટ વેવ માટે, ફ્લુઇડથી માંડીને નોર્મલ સલાઇન, આરએલ, બધી સગવડો પૂરી પાડી છે. એનાથી લઈ જે દવાઓ જે જરૂર જરૂરિયાત છે, દવાઓ પૂરતું પ્રમાણમાં છે મારા પાસે. એક ઓપીડીમાં પણ ઓઆરએસ ઓઆરએસ કોર્નર બનાવેલા છે ત્યાં, કે તત્કાલ કોઈને કંઈ તકલીફ પડી જાય હીટ વેવને કારણે તો ત્યાં આપી શકીએ. પછી લોકોને બી થોડાક સલાહ હું આપવા માંગુ છું કે બારથી ત્રણ વાગ્યાના ગાળામાં બિનજરૂરી બહાર નહીં નીકળે. નીકળે બી તો કંઈ પ્રોટેક્શન માટે છત્રી લઈ લે યા તો કેપ એટલે ટોપી વગેરે પહેરી શકે. સુતરાઉ કપડાં પહેરે, લૂઝ કપડાં હોવું જોઈએ. અને પાણીના જે પ્રમાણ છે એ શરીર નહીં નીકળે એના માટે પાણી, સાદું પાણી પીએ કે નારિયેલ પાણી, લીંબુ પાણી, લીંબુ શરબતની પાણી હોય છે, તો છાશ બી ચાલશે. એટલે એક એ ધ્યાન રાખવાનું કે શરીરથી પાણી ઓછું નહીં પડે, ડિહાઇડ્રેશન થઈ જશે ત્યાંના એના લીધે ઘણી બધી તકલીફ થાય છે. હૃદયથી માંડીને કિડની સુધી બધી બધી પાર્ટ એને તકલીફ પડે છે ડિહાઇડ્રેશનમાં. એ થોડા ધ્યાન રાખે લોકો. એ મેસેજ છે મારા તરફથી.
Bureau report, N T C News, Navsari.